નારિયેળ પાણીમાંથી ભાત બનાવવાનું છે એટલે અમે બે ત્રણેય બેસી ગયું છે શાકભાજી સુધારવા માટે.
અમે શાકભાજી એ બધું સુધારી.
બાસમતી ચોખા છે કે કયા છે?
એ તો આપણે ખબર નહીં પરે.
હા પરેશભાઈ, કયા છે?
બાસમતી જોઈએ ને યાર.
આ કૂપન ના છે. તો જોશના, રડે રડવું કેમ આવી ગયું તને?
મારે ગમે ત્યાં જાવ, મારે રડવું તો પડે.
જલ્પાબેને બનાવેલે ફૂલ એમાં આખે આખું આવી જાય. કીમ બનાવ પહેલેથી છેલ્લે સુધી. વયસમાં મમરીને રાખી દીધું અને જેકભાઈને ખાસ મહેમાન અમને ખવડાવ્યું. ગાંડ આતુરતાથી રાહ જોતા હતા ને એ બની ગયું. અને જો કેટલું મસ્ત ભાત બન્યું છે ને. અમારે જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છે? મજામાં? જય દ્વારકાધીશ. ફરી એક નવા તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. અને આજે છે ને ભાઈ, હમણાં બે ત્રણ દિવસથી બધીમાં ગયા હતા ને, તો આજે પરેશભાઈના ઘરે પાર્ટી છે, બરોબર ને? નરેશભાઈ અહીંયા થઈ ગઈ, મારે અહીંયા થઈ ગઈ. તો પરેશભાઈ આજે કંઈક એની વાડીએ કંઈક સ્પેશિયલ પ્રોગ્રામ કરવાનો છે. નરેશભાઈ, જલ્પાબેન, જેકભાઈ, હું, રામભાઈ, પરેશભાઈ બધા ફૂલ મોજ હમણાં બે ત્રણ દિવસે કરે, કેમ કે બધા ક્રિએટર ભેગા થતા ને મોજ કરવાની બહુ મજા આવે. તો ચાલો સીધા સીધા પહોંચી જાય પરેશભાઈના ઘરે ને હું પાર્ટીને હું પ્રોગ્રામ છે ત્યાં જઈને આપણે ખબર પડી જાય. ભારતી કાલ નથી આવી, હું કહ્યો હતો એમ તો કે
ભારતી ભારતીને આપણે આમ શું કહેવાય કે આપણે ભેગું કરવું તો ભેગું કરવા લાગીએ, એને મજા નથી, બાકી બોલાવે છે.
કાં તમે કાલ નતા આવ્યા?
મને મજા એને ખબર છે જો.
હા જલ્પાબેન, હાસુ બોલે, તમને કાલ કીધું તો કે મજા નથી?
મજા નથી ને
હા, એ તો મજા નહોતી એને, એ હું અહીં મળીને જ ગઈ હતી.
મળીને જ આવ્યા.
એમ નહીં, અમે તો ગામમાં ને ગામમાં રહીએ એટલે કદાચ રમાડ દેતા હોય તો એમ.
ભાઈ જલપાબેન કઈ ખોટું બોલે?
ના, એટલે મજા નથી તો મને ખબર જ હતી, કેમ કે જલપાબેન અહીંયા જમવાઈ જાય ને કેપેસિટી પૂરી થઈ ગઈ.
પૂરી થઈ ગઈ છે બસ. આ બે સપોર્ટમાં છે, હું એક ને આ બે છે હવે.
થાળી અને વ્હાઈટ કલર બધું ભેગું કરી લીધું ને શું કરવાનું છે એ તો ત્યાં જઈને ખબર પડશે. કા હા, આજના કારીગર જો ત્રણ છે.
હા, ન્યા જઈને ત્રણ છે કે.
અમે અમે તો બધા ખાવા વાળા છે, બરોબર? કેવું થાય ને સ્વાદિષ્ટ બનશે એ બધી ત્યાં જઈને તમને ખબર પડી જાય. અમે જઈએ છે ભાઈ પરેશભાઈની વાડીએ અને બધાય પહોંચી ગયા ને હું ને જેકભાઈ પાછળ રહી ગયા, બરોબર? થોડું ઘણું અમારે લઈને જવાનું હતો કા
સામાન સામાન લઈ જવો પડશે ને.
બનાવવું હોય તો સામાન તો લઈ જવા પડે ને. બાકી જો અમારે ગાંડીગીરના રસ્તા જો ભાઈ, આવા રસ્તા છે શેખભાઈ.
હા, કાંઈ જાય હમણાં વાડીએ.
હાલ ફટાફટ પહોંચી જાય વાડીએ, કેમ કે ઓલા બધા રાહ જોતા છે અમારે.
પરેશભાઈ ની વાવે પૂગી ગયા અને જો અહીં જલપાબેન ને ભારતી ને બધા જો અહીં શાકભાજી સુધારવા વર્ગી ગયા.
હા, જો જેન્ટ્સ બધા વયા ગયા છે નારિયેળ તોડવા માટે, કેમ કે આપણે અહીંયા જો દેશી જુગાડ કરી લીધો છે ચૂલાનો, અને આપણે અહીંયા નારિયેળ પાણીમાંથી ભાત બનાવવાનું છે એટલે અમે બે ત્રણેય બેસી ગયું છે શાકભાજી સુધારવા માટે.
અમે શાકભાજી એ બધું સુધારી લઈએ ને આજે જલપાબેન બનાવવાના છે.
હા, એ મારે નથી બનાવવું, હું તો પહેલી વાર,
હા, જલપાબેન કોઈ દી બનાવ્યું નથી, આપણે તો ખબર નથી. આદરી બહુ નારે રહ્યા ને એટલે તમે મેં પણ કોઈ દી જોયું જ નથી અહીંયા.
મેં તો પહેલી વાર ખાધું જ નથી, મેં પહેલી વાર જોયું. તો ભારતીબેન બનાવશે.
આપણે તો આપણે તો આમંત્રણ દે એટલે ભારતી ભારતીએ કીધું એટલે ભારતી જ બન.
હા, એટલે હું હા ભારતી જ બનાવે ને કા હું બનાવી નાખ બીજું મોટી હું
ભારતીબેનની જ પાર્ટી
આપણે તો
વાત છે.
છે આજ.
એટલે જે કે હોય એ અમે નાખતા જાહું કા જલપાબેન.
અમે તમને બધી હેલ્પ કરાવશું, જે જે વસ્તુ જોશે નહીં પણ અમે શીખી લેવું આજે, પછી
જોશે એ બધી કા.
હા, પાછા આપણી ઘેરે બનાવીશું પછી
નેક્સ્ટ ટાઈમ પાછા બનાવશું આપણે. જોશનાબેન. હા
ના ના, પાછા તમે તારે ખાવ હોય તો અહીંયા આવી જ જઈશ.
તમને પાછ
આપણે ઘરની બગીચો ઊભો જ છે જો.
હા,
બગીચો બધી ઘેરે જ છે.
હા,
A few moments later.
તો જોશના, રડે રડવું કેમ આવી ગયું તને?
મારે ગમે ત્યાં જાવ, મારે રડવું તો પડે જ.
હે હે
એની મમ્મી પપ્પા જાત્રા જાય ને તેને રડા ના આવે તો હું એકલી શું કરું?
કાયમે તો મને રડાવે ને તું રડે.
અહીં બધા છે ને એટલે બધાને સામે હું રડી લઉં ને.
હા, એટલે એમ થાય ને કે જોશના રડે, ભાગ બધાને રડાવે જોશના.
એને જો આ ડુંગળી હે જલપાબેન હારા હારા રડાવી દે.
સાચી વાત છે.
હા, એટલે તું માની ગયો કે મારી બાઈ ડુંગળી મોરતી હતી એટલે રડી.
ના નહીં, જો ભાઈ અહીંયા અહીંયા જલપાબેન મોરે, અહીંયા ભારતી મોરે અને અહીંયા જોશના મોરે, બધાય મોરે. અને જે સ્પેશિયલ તમારે આમાં બનાવવાના છે. અમારા પરેશભાઈ મરાંકો માંડે આવડતું તો લાગે, ક્યાંક સાતો બનાવ્યા લાગે નહીં રાતે.
હા, કાયમી મારી મેરે હાથ કરાવે.
એ આવું છે ભાઈ બધી. બાસમતી ચોખા છે કે કયા છે?
એ તો આપણે ખબર નહીં પરે.
હા પરેશભાઈ કયા છે?
બાસમતી જ હોય ને.
આ કૂપન ના છે.
આમાં કૂપનના નો હાલે હો.
આમાં કૂપન ના ના લે, જો કે કૂપન ના આવા ના હોય બરાબર. અને આ ઘણા સમયથી એમ કહેતી હતી કે ધાણા લેતા આવજો. આ ધાણા ભારતી લેતા આવ્યો હક ને.
રહી ગઈ ને દેખીને એમ કહી દે કે ધાણા જોઈને ભરાઈ
હે? હા, આમ ખુશ થઈ ગયા ને એમ તમે બરાબર.
થઈ ગયું.
બાકી જો આ બધા અહીંયા કટિંગ ચોપિંગ તો જો કર્યું, કઈ ઘટે જ નહીં, દેખાવ તો જો આવે ભાઈ આ બધીનો.
બધા માસ્ટર શેફ હતા કટિંગ કરવા વાળા.
હે? એ તો કહું ને બનાવવા વાળા એ બધી માસ્ટર શેફ જ છે. જો જો મેડમ હું થાય તો પછી ખબર નહીં.
કઈ ઘટે જ નહીં આ બધા.
ઘરના ભુવન ઘરના ડાકલા.
પછી ભલે કદાચ ખીચડી બનાવવાની તો ખીચડી બને, બાકી અમે અટાણે છેલ્લે સુધી મૂકશું તો નહીં બરાબર, વખાણ જ કરવાના છે છેલ્લે જો કે.
એટલે ખાઈને પછી ખોદણી ન કર.
નહીં નહીં નહીં, સારું સારું બનશે. ખવાય કે શાક ખવાય અમે?
શાક ખાવા.
શાક ખાવા.
હે, આ તો મને એવું લાગે કે તમે શાક ન બનાવે.
ઊંધિયું બને, ઊંધિયું.
એ તો કહું કે ઊંધિયું આ બધી કેટલું કામ ભેગું કર્યું તમે યાર.
એટલા શાકભાજી હાથમાં આવ્યા એ બધા નાખી દીધા.
હે હા
આમ જો તારે ખાવું હોય ને તો ન્યા કઈ કેતો નહીં, બાકી પછી એમનું કઈ મજા જ નહીં.
હા,
સ્વાદ વખાણ કરો, વાહ જોશના વાહ, તારા હાથનું ભાત કઈ ઘટે નહીં, વાહ જોશના વાહ, એમ વખાણ કરે આડી જો કઈ ઘટે નહીં થાય એમ.
વાહ જોશના વાહ, મસ્ત બનાવ્યું બસ.
બસ પંપ મારો માં.
ભાઈ જો ભાઈ ખબર એને પડી જ જાય ઘેર કે પંપ મારો ને પંપ નતા મારવાના આપણે.
કઈ વાંધો નહીં, હાલો ખાઈએ.
હવે બનશે તો કઈ એટલે તો કહું.
ત્રણ વાગે.
ઓહો, આના કરતા તો ઘેરથી ખાઈને આવ્યા તો સારું.
દોઢ વાગ્યો,
તો જલપાબેન કેટલા વાગે? દોઢ.
દોઢ વાગ્યો, હજી ત્રણ વાગ્યાની વાત છે, પણ
તો વાંધો નહીં, હજી બે
હે
ત્રણ તો નહીં વાગે, વહેલું બની જાય.
આમ જો
ભાઈ પાકવા આવ્યું છે ને છે ને ટેસ્ટ કર્યું. શું કહે જલપાબેન?
કીધું તું ને તમને બેને
મીઠું ઘટે,
હે જલપાબેન શું ઘટે?
ભલે પાકી જાય હવે
મીઠું ઘટે, મીઠું ઘટે.
આ મીઠું આ એ ત્રણેય મીઠું નાખ્યું હતું તોય ઘટે?
પાણી નાખતા નહીં હો.
ગઈ ભેંસ પાણી માં
પાછું મીઠું નાખીને પાછું જેવું જોઈએ. બોલ જો મીઠું નાખ્યું.
સમસો લઈ તો સમસો લઈ તો
આતુરતાથી રાહ જોતા હતા ને એ બની ગયું. અને જો કેટલું મસ્ત ભાત બન્યું છે ને અમારા પરેશભાઈ ઉતારે ભાઈ નાખી ન દેતા હો.
હા નાખું.
હા તો વાંધો નહીં. બાકી જો મારા માટે છે ને જોશને ડુંગળી મોરી નાખી, ડુંગળી ને લીંબુ ને બધું.
બધા મને બેઠા બેઠા રડાવે.
હા, એને ખબર છે કે મારો ઘરવાળો છે આવું બધી જોઈએ ને એટલે તને ઓલો એક્સ્ટ્રા આપ્યું એમ.
હે એ ખાય એમ? આમ જો મરચાં છે એ તો ભાતમાં તમે નાખ્યા નતા?
હેકેલા ખાવા તો હેકી પણ દો.
હા તો વાંધો નહીં, કેમ કે હેકલા પર બહુ મસ્તનો સ્વાદ આવે છે ખાવા માટે. હાલો બધી રેડી થઈ ગયું છે ને હવે અમે બધી છે ને આતુરતાથી રાહ જોઈને જોતા હતા નરેશભાઈ.
ચલો આ જાઓ.
એટલે બહુ ભૂખ લાગી અત્યારે બે વાગ્યા.
આપણું થંબનેલ ના રાખીને લેવું તું ઈ નરેશ.
હવે બેસી જાય કા બધાએ ચાલુ કરી દીધું છે. નરેશભાઈ ટેસ્ટ કેવો બન્યો?
જોરદાર હો ભાઈ, મારું પહેલું રિએક્શન છે આ વિડીયોમાં.
અને ફૂલ વિડીયો કેમ આવી જાહે?
આપણે ચેનલમાં આવી જશે ભાઈ, જલપા આહિર વ્લોગ્સ.
નામ બરાબર. જો જલપાબેને બનાવ્યો એટલે ફૂલ એમાં આખે આખું આવી જાય. કીમ બનાવ પહેલેથી છેલ્લે સુધી.
હમ
વયસમાં મમરીને રાખી દીધું અને જેકભાઈને ખાસ મહેમાન અમને ખબર આવ્યું ગાંડીગીરમાં. ભાઈ આવું તમે ખાધું હતું ક્યારે?
નહીં, પહેલી વાર હો ભાઈ.
કંઈ ઘટે?
નહીં.
તો હું છે ને હું એ શરૂ કરતો બરાબર, થંબનેલ પાડ્યો છે ને થોડુંક મોડું થઈ ગયું, બાકી છે ને હવે પછી આમાં ભૂખ બહુ લઈ ગયા. હાલો એટલું ખવાઈ ગયું ને કે વાત જાવ તો છે ને આજ તો હાનનું કેન્સલ કરી નાખવું જોશ ને હાંજે રસોઈ ના બનાવતી બરાબર, કેમ ખબર તને?
મારે મારે તો માથાકૂટ ને એક જણા રસોઈ બનાવે.
નહીં નહીં, આ વૈદ્ય જલપાબેન આપણે ઘેર નહીં દે આ લોકો
ટિફિન ભરીને લઈ જવાનું છે.
ટિફિન ભરીને લેતું જ જવાનું છે.
લઈતા જાય ને ભારતી.
હો હો, હું તો ટોપ માથે જ
હા,
એમ નહીં,
બેઠી જો.
હા નરેશભાઈ,
કાલ તમારા રીંગણા સોયરા હતા ને, આજ તમે આમાંથી કંઈક ઉપાડો,
હા આ
હજી ઉપાડ.
સમજાણું?
ભાત છોર લે, આજ ભાત છોર લે. હાલ તો જલપાબેન થોડું થોડું ભરી દીજો અમને, ભલે પરેશભાઈ અહીંથી જોતા હોય બાકી લઈ જવાનું થાય.
હાલ હાલો બધાને ભરી દવા આગળ.
જોવાનું હોય એમાં ક્યાં એમાં દીનો દુકાળ છે, પાછા કરશું.
હાલ જોશ ને થોડુંક છે ને સાનું માનું લઈ લીજો,
છાનું મુનું શું લેવું, જાહેર જ લેવાય ને.
એવું કરું તો ભાઈ આપણે ઘરે પહોંચી ગયા છે ને અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ ચાર જેવું વાગી ગયું છે ને. છે ને ભાઈ રેસીપીમાં જે બ્લોગમાં બધા બેઠા હતા ક્રિએટરો ભેગા થાય ને તે બહુ મજા આવી જાય બરાબર. જોશના જો ઘરે આવીને સીધી વર્ગી ગઈ છે કામ ઉપર, ખાવાનું કામ બધી બાકી હતું એમ કે.
હા તો હવે આપણે બધું કામ કરવા ટાણે કામ કરી લેવાનું, રખડવા ટાણે રખડી લેવાનું, પાલટી ટાણે પાલટી કરી લેવાનું, બધું કરવું પડતું હોય.
હા ભાઈ, કેમ કે બધા ભેગા થાય તો મજા તો કંઈક અલગ હોય બરાબર. ચાલો થોડીક વાર નક્ષભાઈ છે ને હુઈ ગયો છે તો હું ધ્યાન રાખું, બાકી નક્ષભાઈ આજ આ છે ને સમજો નહીં કે બપોરે બાર થઈ ગયા અમે સુવરાઈ દઈએ, બાર સાડા બાર થઈ ગયા. આજે અત્યારે ઘેર પૂઈ ગયા ને મોડું થઈ ગયું તો પાંચેક વાગ્યા સુધી હક, પછી ઉઠે ને પછી ક્યાંક આટો મારવા એને લઈ જાઉં આપણે. અમે આવ્યા હતા ગામમાં, અમારા નક્ષભાઈને શું ખાવું, નક્ષ શું કર્યું તે? આ નક્ષે ત્યાં ખંડેર કર્યું, નક્ષને વેફર ખાવી હતી કેમ કે અત્યારે રહેતો નહોતો ભાઈ, તો થોડીક વાર હું ગામમાં લઈને આવ્યો છે બરાબર ને. હવે જમવાનો ફોન આવી ગયો છે જોશનાને કે જમવાનું થઈ ગયું છે, તો આ રાત માટે મારો એવો વિચાર છે કે નાસ્તો લેતો તો શું છે રવિ આ એકનું ભાઈ
એ વીસ રૂપિયાની થેલી આવે સમોસાની.
મારા માટે કઈ ડિસ્કાઉન્ટ?
ના, તારા માટે ડિસ્કાઉન્ટ કઈ નહીં થાય.
આ લોકો આખા વરહનું અહીંથી લઈએ ને તો આ લોકો કાઉન્ટ નથી દેતા બોલો.
કાલે કર.
કાંઈ વાંધો નહીં, ફટાફટ જાય ઘરે કેમ કે જોશના રાહ જોતી હશે ને જમવાનું થઈ ગયું છે. સાંજના સાડા આઠ વાગી ગયા તોય જો જોશનાને ઠંડી કેવી લાગતી હશે, હજી મોજા લઈ એવી ને જર્સી ને ટોપી ને આટલું બધી ના પહેરવાનું હોય. હવે ઠંડી તને એકને જ લાગતી લાગે કા?
મને ઠંડી લાગે એટલે જોરદાર.
તમારા નક્ષભાઈ જો દિત્યાનો ને વ્લોગ જોઈ, જલપાબેનનો કપડા કંઈક લઈ આવે. નક્ષ વ્લોગ જો. હા બસ ફેમિલી તો જમી લીધું છે અને ગામમાંથી પણ હું નક્ષ આવી ગયા હતા. અને હાલો આજનો વ્લોગ કરવો પડશે આપણે એડિટ, તો હું કરી નાખું છું એડિટ. આજના વ્લોગમાં આટલું.
ના ના આજ રેવા દો, હું એડિટ કરી દઉં.
એવું તમે એડિટ કરી નાખશો તો પછી મિલિયનમાં નહીં વ્યૂ પૂગી જાય,
મિલિયનમાં નહીં પણ
ટ્રિલિયનમાં.
આસમાને ટક્કર લે.
હાલો ફેમિલી, બસ આજનો વ્લોગમાં આટલું. ફરી મળે છે એક નવા વ્લોગ સાથે, ક્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, જય મા મંગલ ને બાય બાય.